ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નામ માત્રના જ મુખ્યમંત્રી છે, આવું અમે નહીં, પક્ષ પલટુ ઇન્દ્રજીતસિંહ પરમારનું કહેવું છે. ત્યારે તે ફરી પાછો કોંગ્રેસ પાર્ટી જોઈન કરતા તેમણે અમુક મોટા ખુલાસાઓ કર્યા છે, ભાજપના આડે હાથ લીધા છે. શું છે સમગ્ર મામલો, જાણીએ આ વિડીયોમાં. હું ધારવી, તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. પહેલા કોંગ્રેસ, પછી ભાજપ, વળી પાછું કોંગ્રેસ, આવા અનેક પક્ષ પલટા બાદ ઇન્દ્રજીતસિંહ પરમાર પાછા કોંગ્રેસમાં જોડાયા છે. ત્યારે તેમણે અનેક મોટા ખુલાસાઓ કર્યા છે. અમારા એડિટર ગોપી ઘાંઘર સાથેની વાતચીત દરમિયાન આ મોટા ખુલાસાઓ શું છે, ચાલો જાણીએ.
આપણી સાથે અત્યારે ઇન્દ્રજીતસિંહ પરમાર જોડાયા છે, તેમની સાથે વાત કરીએ, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાંથી હવે કોંગ્રેસમાં તેઓ જઈ રહ્યા છે. કોંગ્રેસમાં જવા પાછળનું મુખ્ય કારણ શું?
મારું મૂળ ગોત્ર કોંગ્રેસનું જ હતું. કોંગ્રેસ પાર્ટી, કોંગ્રેસ પક્ષ એ મારો પરિવાર છે અને હું મારા પરિવારમાં પાછો ગયો છું. અને કોંગ્રેસ હા બોલો.
તમે કહી રહ્યા છો ના, તમે કહી રહ્યા છો કે પરિવારમાં પાછો જઈ રહ્યો છું, પણ તમે તો ભારતીય જનતા પાર્ટી જોઈન કર્યું હતું, એટલે ક્યાંક તમારા અંગત સ્વાર્થથી પણ તમે જોઈન કર્યું હતું એવું કહી શકાય.
ના, મને કોઈ મારો અંગત સ્વાર્થ નથી. હું પ્રજાના કામ માટે તત્પર છું અને પ્રજાના કામ કરવા માટે જ આવ્યો હતો રાજકારણમાં. મારા જે કામો બાકી હતા, હું જે તે વખત ધારાસભ્ય હતો જે સમયે, એ વખતના મને જે જોબ નંબર મળેલા, મારા કામો જે મંજૂર થયેલા, એ કામો કરાવવા માટે હું ખાલી મળવા જ ગયેલો. ત્યાં મળવા ગયો, મને મળવા માટે બેસાડ્યો. મને ખ્યાલ બી નતો કે ભાઈ અહીંયા આવું ચાલે છે. મારે જે મિટિંગ કરવાની હતી એ મિટિંગ મને કરાવીને એને સીધો મને ખેસ પર જઈને પહેરાવી દીધો. બસ આ જે સાચી સત્ય ઘટના છે એ આપની સામે હું રજૂ કરું છું.
પણ તમે ભારતીય જનતા
બાકી ભારતીય જનતા પાર્ટીમાં જ્યારે ખેસ પહેર્યા પછી મેં એક જ દિવસ હું એક મિટિંગમાં ગયેલો, એક દિવસ માટે, પછી હું ગયો જ નથી. અને હું કોઈ લોભ લાલચથી કે કોઈ કામ મારા અંગત સ્વાર્થ માટે નથી ગયો.
તો તમને પ્રેશર હતું?
અને મારા વિચારો, હા બોલો બોલો.
તમને કોઈ પ્રેશર હતું?
પ્રેશર મને કોઈ હતું નહીં, પણ આપને ખબર છે આજે આ દેશમાં શું ચાલી રહ્યું છે.
તમારા કોઈ બી કામ કરવા હોય, કામ કરવાના બાકી હોય, અમારા જે બી કામ બાકી હતા મારા સમયના, એ કામ આ લોકોએ ઠપ કરાવી દીધેલા, બંધ કરાવી દીધેલા. જે રસ્તાઓના જોબ નંબર મળેલા, વર્ક ઓર્ડર મળેલા, છતાં બી મારા કામ ચાલુ હોવા છતાં બી ચાલુ કામ બંધ કરાવી દીધેલા. આ કામ ચાલુ કરવા માટે હું મિટિંગ કરવા માટે ગયેલો અને મિટિંગ કરવાની તો ક્યાંય રહી, પણ મને સીધો સ્ટેજ ઉપર ચડાવીને કેસ પહેરાવી દીધેલો. મારું આ એક કામ માટે હું ગયેલો.
એટલે તમને કોઈએ ધમકી આપી હતી કે એવું કંઈ હતું?
ના, મને કોઈ ધમકી બમકી ને કોઈની ધમકીથી હું ડરતો નથી. વર્ષોથી મારા ફાધર બી કોંગ્રેસમાં હતા અને હું બી કોંગ્રેસમાં હતો. મારી જે હું ગયો છું એ મારી ભૂલ છે અને આપની સમક્ષ એ ભૂલ હું સ્વીકારું છું અને મારા કાર્યકરો સમક્ષ બી મેં મારી ભૂલ સ્વીકારી છે. તો મારી જે ભૂલ થઈ ગઈ છે એ ના થઈ જોઈએ.
તમે કહી રહ્યા છો કે તમારી ભૂલ થઈ ગઈ હતી જે ન થવી જોઈએ, પણ ઓવરઓલ ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસમાંથી જે નેતાઓ આવ્યા છે એ લોકોની શું પરિસ્થિતિ છે?
કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં જે નેતાઓ ગયા છે એમની બી આજે આ જ હાલત છે. એ કશું બોલી નથી શકતા. એ બી એમના કામ કરવા માટે જ ગયા હતા અને એમને એમના કામ કરાયા કે ના કરાયા ખબર નથી. બીજેપીના ઘણા બધા નેતાઓ છે, એમએલએ છે, એમના બી ઘણા બધાના કામ નથી થયા. એ બી આવી રાડો જ પાડે છે કે ભાઈ અમે પોતે સરકાર અમે હોવા છતાં બી અમારા કામ નથી થતા. આપને બી ખ્યાલ છે, હું બી આપની ચેનલ જોઉં છું, આપને સાંભળું છું. આપ બી ઘણા બધા આવા સરકારના જે લોકો આક્ષેપો કરે છે એ આપ બી જાહેર ડર્યા સિવાય લોકો સમક્ષ રજૂ કરો છો. આપ લોકોના જે પ્રશ્નોને વાચા આપો છો એ બદલ આપને બી હું અભિનંદન પાઠવું છું કે આપના જેવા પત્રકારો જો સાચા સત્યના માર્ગે ચાલતા હોય તો સરકાર જે કરી રહી છે અત્યારે ગુજરાતમાં એ બધું જ બહાર આવી જાય.
હા,
ગુજરાતમાં એટલા બધા કૌભાંડો છે તો વાત જ ના પૂછે.
ઇન્દ્રજીતભાઈ, પણ તમને એવું કેમ લાગ્યું કે ભાઈ ભાજપમાં તમારું કોઈ સાંભળતું નથી? તમે સીઆર પાટિલને કે મુખ્યમંત્રી સાથે?
હું ભાજપમાં ગયો જ નથી.
પત્રકાર સાહેબ, હું ભાજપમાં ગયો જ નથી. હું એક જ દિવસ માટે ગયેલો, પછી ગયો જ નહીં. મારા વિચારો અને એમના વિચારોમાં આપ જમીનનો ફરક છે. હું કોંગ્રેસ પાર્ટીમાં મોટો થયો છું અને કોંગ્રેસ પાર્ટીના વિચારો સાથે જ હું આજ દિન સુધી ચાલ્યો છું. મારા વડીલો, મારા ફાધર બી 35 વર્ષ ધારાસભ્ય હતા, એ બી કોંગ્રેસમાં હતા અને એમના હાથ નીચે જ હું તૈયાર થયેલો અને એમના થકી જ કોંગ્રેસમાં આજ સુધી કોંગ્રેસનું કામ કર્યું છે. હું કોંગ્રેસમાં હતો, કોંગ્રેસમાં છું અને કોંગ્રેસમાં રહેવાનો છું.
બિલકુલ ઇન્દ્રજીતભાઈ.
કોંગ્રેસની વિચારશ્રેણી, હા
જી જી જી
કોંગ્રેસની વિચારધારણી એ સત્યના માર્ગવાળી છે, સાચી છે. જ્યારે bjp એકદમ જુઠ્ઠી પાર્ટી છે અને જુઠ્ઠું જ બોલે છે, લોકોને ખોટી રીતે ભરમાવે છે. આજે બી જે સંસ્થાઓની, જે સંઘોની ચૂંટણીઓ થઈ રહી છે, એમાં બી લોકોને પ્રેશર કરતા હોય છે, લોકોને લોભ લાલચ આપતા હોય છે કે ભાઈ તમે બિનહરીફ કરાવી દો, ફરી તમને ગમે ત્યાં અમે મદદરૂપ થઈશું. આવી ખોટી લોભ લાલચો અને ખોટી વાતો કરીને લોકોને ભરમાવે છે અને એ લોકો જે તે સંસ્થાઓમાં બિનહરીફો થઈ જાય છે. ઘણી બધી જગ્યાએ આપ બી સમાચાર જુઓ છો. હું બી ઘણા સમયથી રાજકારણમાં છું. કોઈ બી જગ્યાએ મને કોઈ દાગ નથી લાગ્યો. આપને ખબર છે, મારા ફાધર બી હતા અને હું બી હતો. પહેલા બી તાલુકા પંચાયતમાં 5 વર્ષ પ્રમુખ તરીકે રહ્યો, બીજા 5 વર્ષ બી તાલુકા પંચાયત પ્રમુખ રહ્યો. 10 વર્ષ મેં તાલુકા પંચાયત પ્રમુખ તરીકે સમયગાળો વિતાવ્યો છે. ત્યાર પછી હું ધારાસભ્ય બન્યો છું. ચાલુ તાલુકા પંચાયત પ્રમુખ તરીકે હતો અને ધારાસભ્ય બનેલો છું. છેક ગ્રાઉન્ડ લેવલેથી હું આવેલો છું.
બિલકુલ બિલકુલ ઇન્દ્રજીતભાઈ, અમારી સાથે વાત કરવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ખુલાસાઓમાં જણાઈ રહ્યું છે કે કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયેલા નેતાઓ એક હાંસિયામાં ઘસેડાઈ જાય છે, ત્યારે હવે તેમની આગળની રાજનીતિ કોંગ્રેસમાં આવ્યા પછી શું રહેશે તે તો જોવાનું રહ્યું. તમારું શું કહેવું છે આ અહેવાલ અંગે? અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અમારી નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહો. નમસ્કાર.